ઓફ ઇન્ડિયા ડિપાર્ટમેન્ટ ફૂડ ઓફ ફૂડ એન્ડ પબ્લિક ડિસ્ટ્રિબ્યુશન તારીખ ત્રણ છ બે હજાર પંદર અનુસાર સંયુક્ત ખાતેદારોની જમીન વ્યક્તિગત હિસ્સા મુજબ ગણવાની ફરજિયાત શરત છે મેડમ આપના દ્વારા જે નોટિસ આપવામાં આવી છે એ નોટિસની અંદર પાંચ એકરથી જેને વધુ જમીન છે એ તમામને આપે નોટિસ આપી છે પરંતુ સંયુક્ત રીતે એ સાત બારની અંદર પાંચથી સાત નામો હોય છે એની વહેંચણી થયેલી નથી કાયદાની અંદર સ્પષ્ટ જોગવાઈ છે કે આ જે સાત બાર ચાર નામ હોય તો એ ચાર નામને સરખે ભાગે વેચી અને એની ગણતરી કરવાની થાય છે પરંતુ એ ધ્યાને લેવામાં આવ્યું નથી બીજું ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા ડિપાર્ટમેન્ટ ઓફ ફૂડ એન્ડ પબ્લિક ડિસ્ટ્રીબ્યુશન તારીખ ત્રણ છ બે હજાર પંદર અનુસાર

તો એમાં ગ્રામ સભાની મંજૂરી આવશ્યક છે આ પ્રક્રિયા નોટિસ જારી કરતા પહેલા આ અંગેની કોઈ કાર્યવાહી તંત્ર દ્વારા કરવામાં નથી આવેલી જેથી એ ગેરકાયદેસર છે રદમાતલ છે અમારી આપને વિનંતી છે કે આ ફિફ સીડ્યુલ પાંચમાં અનુસૂચિમાં આવતો તાલુકા હોવાને કારણે ડીપીએલ યાદીમાંથી એક પણ નામ હટાવવાની ગ્રામ સભાની મંજૂરી સિવાય તંત્ર કોઈ પણ કાર્યવાહી કરી શકે નહીં અને જે નોટિસ આપી છે એ નોટિસ જ હોય એ નોટિસને અમે ગણતા નથી અને એ નોટિસનો કોઈ જવાબ પણ આપવા માંગતા નથી અને આ પ્રમાણેના જો તંત્ર તરફથી આગામી દિવસોની અંદર ખોટી કાર્યવાહી કરવામાં આવશે તો આ સમગ્ર ગુજરાતનો મામલો છે વાલીયાથી શરૂઆત થયેલી છે

નીચે આવીને અમારી વેદના સાંભળી બધા